વિધાનસભા સત્રની જાહેરાત કરવામાં આવી છે. જે વિધાનસભાનું સત્ર છે તે ચોમાસુ સત્રની જાહેરાત કરવામાં આવી. 3 દિવસીય ચોમાસુ સત્રની જાહેરાત કરવામાં આવી છે. 8મી, 9મી અને 10મી સપ્ટેમ્બર એમ 3 દિવસ ચોમાસુ સત્ર મળશે. તો વિધાનસભા સત્રની જાહેરાત થઈ. 20મી ઓગસ્ટ સુધી ધારાસભ્યો તારાંકિત પ્રશ્નોની સૂચના આપી શકશે. 8, 9 અને 10 સપ્ટેમ્બર એમ 3 દિવસ માટે ચોમાસુ સત્ર મળશે. 3 દિવસનું ચોમાસુ સત્ર રહેશે, જેની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય વિધાનસભાના ચોમાસુ સત્રની જાહેરાત કરવામાં આવી છે.
માન્ય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ 15મી વિધાનસભાના સાતમા સત્રનું આહવાન કર્યું છે. આ ચોમાસું સત્ર તારીખ 8, 9, 10 સપ્ટેમ્બર દરમિયાન બોલાવવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભાએ જેની અંદર માન્ય ધારાસભ્યશ્રીઓ પ્રશ્નો પણ પૂછી શકે તે માટે આજથી કરી અને તારીખ 18, 19, 20 ઓગસ્ટ સુધી તેઓ પોતાના પ્રશ્નો ડાયરેક્ટ પણ નોટિસ આપી શકશે અને અહીંયા આવીને પ્રત્યક્ષ રીતે પણ દાખલ કરી શકશે.